પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ Jamnagar ના Vantara ની મુલાકાત લીધી છે. થોડી જ વારમાં તેઓ સાસણ જવા માટે પણ રવાના થશે. સાસણમાં સિંહ દર્શનનો પણ આનંદ ઉઠાવશે. સોમનાથ દાદાના દર્શને પણ જવાના છે પ્રધાનમંત્રી. ગઈકાલે રાત્રે જામનગર પહોંચ્યા હતા પ્રધાનમંત્રી. જામનગરના ઐતિહાસિક સર્કિટ હાઉસમાં તેમણે રોકાણ કર્યું હતું. આજે Vantara ની મુલાકાત તેમણે લીધી છે. વનતારા આપણે બધા જ જાણીએ છીએ, 14,000, આપ જોઈ રહ્યા છો, 3000 એકર વિસ્તારમાં ફેલાયેલું છે વનતારા. કેવું છે વનતારા? ખાસ હાથી માટે અહીંયા હાથીઘર કહેવાય છે. વનતારા વિશ્વનું સૌથી મોટું હાથીઘર છે. હાથીઓ માટે Vantara માં વિશેષ હોસ્પિટલ પણ બનાવી છે. એમને જમવાનું, એમના માટે વીવીઆઈપી જે ટ્રીટમેન્ટ અહીંયા આપવામાં આવતી હોય છે. વનતારાનો મતલબ જ જંગલના સિતારા એવું કહેવાય છે. દેશ વિદેશથી ઇજાગ્રસ્ત પશુઓ અહીં લવાય છે. મૂળ પશુઓની જે પશુ પ્રત્યે સેવાની જે ભાવના છે અહીંયા દેખાય છે. પ્રાણીઓના આરોગ્યની સંભાળ માટે અહીંયા આધુનિક હોસ્પિટલ પણ બનેલી છે. હેલ્થ કેર હોસ્પિટલનો અહીંયા સમાવેશ થાય છે. સંશોધન અને શૈક્ષણિક કેન્દ્રોનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવેલો છે. Vantara માં 99થી પણ વધુ દીપડા, આફ્રિકન ડાલામથ્થા સિંહ, 1000થી વધુ મગર, રીંછ, હિપ્પો, ગેંડા Vantara માં આશ્રય લઈ રહ્યા છે અને તમામને વ્યવસ્થિત રીતે રાખવામાં આવી રહ્યા છે. 300થી પણ વધુ ચિત્તા સહિત 43 પ્રજાતિના 2000થી પણ વધુ પ્રાણીઓને અહીંયા સ્થાન આપવામાં આવ્યું છે. Vantara માં 2100થી પણ વધુ કર્મચારીઓ અહીંયા કામ કરે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જૂનાગઢના Sasan Gir ના પ્રવાસના પગલે તંત્ર સજ્જ છે. આજે સાંજે 4 વાગ્યાની આસપાસ સોમનાથથી સાસણ ગીર પહોંચશે. પ્રધાનમંત્રી પ્રથમ નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના સભ્યો સાથે બેઠક કરશે. બેઠક બાદ સિંહ સદનમાં રાત્રિ રોકાણ. પ્રધાનમંત્રી મોદી સફારી પાર્કમાં સિંહ દર્શન કરશે. વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે નિમિત્તે ફોરેસ્ટ મહિલા બીટ ગાર્ડને પેટ્રોલિંગ માટે બાઇક વિતરણ પણ કરશે. રૂપિયા 2900 કરોડના પ્રોજેક્ટ લાયન અંતર્ગત અનેક પ્રોજેક્ટો શરૂ થયા તેની સમીક્ષા કરશે. લાયન કોરિડોર અંગે પણ ચર્ચાઓ કરે તેવી શક્યતાઓ છે. સાસણ, બરડા ડુંગર, આંબરડી સફારી પાર્ક તેમજ જોડી લાયન કોરિડોર બનાવવા અંગે પણ ચર્ચાઓ થઈ શકે છે. જ્યારે પ્રધાનમંત્રી મોદીના પ્રવાસને પગલે સુરક્ષા વધારો છે. 8 એસપી, 15 ડીવાયએસપી, 30 પીઆઈ, 100 પીએસઆઈ સહિતનો 1200 પોલીસ જવાનોનો જે બંદોબસ્ત છે એ તૈનાત કરાયેલો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે રીતના gujarat પ્રવાસે આવ્યા છે ને આજે તેમનો Sasan Gir ખાતે પ્રવાસ છે તે રાખવામાં આવ્યો છે ને તેને લઈને તંત્ર છે તે સજ્જ છે તે જોવા મળી રહ્યું છે. સિંહ સદનના આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે અહીં પ્રધાનમંત્રી 4 વાગ્યે તેઓ પહોંચશે અને ત્યાર પછી તેઓ અલગ અલગ જે કાર્યક્રમો છે તે મુજબ તેઓ નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના જે સભ્યો છે તેમની સાથે પ્રથમ તેમની બેઠક છે તે યોજવામાં આવશે. ખાસ કરીને પ્રધાનમંત્રી ભાલછેલ હેલીપેડથી લઈ અને સિંહ સદન છે કે ત્યાં સુધી તેઓ રોડ માર્ગે છે તે આવવાના છે અને આ રોડ માર્ગે આવવાના છે તેને લઈને સઘન સુરક્ષા છે તે રાખવામાં આવી છે. પોલીસ તંત્ર છે તે સવારથી જ ખડે પગે છે તે જોવા મળી રહ્યું છે અને સતત પોલીસના અધિકારીઓ છે કે તેમના દ્વારા પેટ્રોલિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી જ્યારે આ રસ્તેથી પસાર થશે ત્યારે એક મિની રોડ શો જેવું આયોજન છે તે કરવામાં આવ્યું છે. જે પણ પ્રવાસીઓ આવ્યા હોય અથવા તો સ્થાનિક લોકો છે કે તેઓ પ્રધાનમંત્રીની એક ઝલક મેળવી શકે તે પ્રકારનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી જ્યારે પ્રથમ અહીં પહોંચશે ત્યારે નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના સભ્યો છે કે તેમની સાથે બેઠક છે તે કરશે અને બેઠક બાદ સિંહ સદનની અંદર જ તેમનું રાત્રિનું રોકાણ છે તે કરવામાં આવ્યું છે. આવતીકાલ એટલે કે 3 માર્ચના વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેની જે રીતના પ્રધાનમંત્રી અહીં ઉજવણી છે તે કરવાના છે અને સવારે 6 વાગ્યે 3 તારીખે સફારી પાર્કમાં સિંહ દર્શન પણ તેઓ કરવા માટે જવાના છે. વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે નિમિત્તે ફોરેસ્ટ મહિલા બીટ ગાર્ડ છે કે તેમને પેટ્રોલિંગ માટે બાઇકનું વિતરણ છે તે કરવામાં આવશે અને બપોરે સાસણ એટલે કે ભાલછેલ હેલીપેડથી રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે જવા માટે રવાના છે તે થશે. સુરક્ષા બંદોબસ્તની વાત કરવામાં આવે તો 8 એસપી, 15 ડીવાયએસપી, 30 પીઆઈ, 100 પીએસઆઈ સહિત 1200 જેટલા પોલીસનો કાફલો છે તે અહીં તૈનાત છે તે કરવામાં આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે પ્રધાનમંત્રી દ્વારા 2020માં સિંહ સંવર્ધન અને સિંહ સંરક્ષણ માટે પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી. આ પ્રોજેક્ટ લાયન છે તે 2047ના વિઝન સાથે ફરી એક વખત રજૂ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સિંહની ગણતરીની વાત કરવામાં આવે તો 2010ની અંદર જે સિંહોની ગણતરી હતી તે વધી અને 100% જેટલી વધારો છે તે થયો છે. અંદાજિત 1000 જેટલા સિંહોની વસ્તી થઈ હોવાની સ્થાનિકો છે તે વાત છે તે કરી રહ્યા છે. સતત અધિકારીઓ છે તે પેટ્રોલિંગ કરતા અહીં જોવા મળી રહ્યા છે. સાથે જ નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના જે સભ્યો છે તેમની સાથે પ્રધાનમંત્રીની જે બેઠક થવાની છે તેની અંદર વન વિભાગમાંથી દેશભરના જે ઉચ્ચ અધિકારીઓ છે કે તેઓ આ બેઠકની અંદર હાજર છે તે રહેવાના છે. 2900 કરોડના આ લાયન પ્રોજેક્ટ અંતર્ગત અનેક પ્રોજેક્ટની સમીક્ષા છે તે પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. લાયન કોરિડોર અંગે પણ ચર્ચા થાય તેવી શક્યતાઓ હાલ વ્યક્ત છે તે કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રીનો આજનો જે કાર્યક્રમ છે તેના પર સૌ કોઈ લોકોની નજર છે તે રહેલી છે અને પ્રધાનમંત્રી 3 દિવસ gujaratના પ્રવાસે આવ્યા છે. તેમાં ગઈકાલે તેમને જામનગર ખાતે રાત્રિ રોકાણ કર્યું અને આજે જે રીતના રિલાયન્સની અંદર વનતારાની મુલાકાત છે તે લીધી છે. ત્યાર પછી હવે બપોરના સમયે સોમનાથ મંદિર ખાતે તેઓ પૂજન અર્ચન છે તે કરવાના છે. સોમનાથ દાદાને જલાભિષેક કરશે અને ત્યાર પછી સાસણ ખાતે તેઓ બપોર પછીના સમયે એટલે કે 4 વાગ્યા આસપાસ તેઓ સાસણ ખાતે પહોંચશે અને અહીં પણ તેઓ વર્લ્ડ લાઈફ જે આખું તેમનું સંગઠન છે તેમની સાથે તેઓ અધિકારીઓ સાથે મુલાકાત છે તે કરશે અને તેની અંદર દેશભરના ઉચ્ચ અધિકારીઓ છે કે તેઓ ઉપસ્થિત છે તે રહેવાના છે અને પ્રધાનમંત્રી તેમને પણ સંબોધન કરશે. તેમના માટે અંદર જર્મન ડોમની વ્યવસ્થા છે તે કરવામાં આવી છે અને આખો જે કાર્યક્રમ છે તેની રૂપરેખા છે તે ઘડી દેવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, ગીર સોમનાથ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાત.